રોમ રોમ ભાઈઓ.
મારા હારા મારા ગામમાં વરઘોડો લઈને આવવાની વાત મળી મને. પેલી પીળી સભી ને પેલું બિહાર બીડી બિહારી મારા હારાના આવા દે મારા ઘર આગળ. મને હારો એવું લાગે ને પેલી ભાભી ને પેલો પેલો ધોતીવાળો ચિયો હતો, મને પૂછતા હતા, એ આણાની માં ફાડવાની. હા, પેલા બે મને મળી જાય ને હાણા ફાડી નાખો આજે તો મળવા દો મને. હવે ગમો વરઘોડો આવે હે, મારું હુમડું છે. હા, ઘણા આવવાના હોય તો ગમો ને મારા ઘર આગળથી વરઘોડો લઈને હારવાના વાત મળી બસ. હારું ભાભીએ કર્યું આમ કે ભાભીને તો મેં તો બધું બધું લઈ આલવા કીધેલું, ઘાઘરો કબજો બધું લઈ આલવા કીધેલું, તો હારું આમ ચમ થયું મારે? હારું ભાભીએ ગદ્દારી કરી. હારા પેલા બે બિહારીને પેલો ધોળો પીળો જબ્બો હતો ને, એ બે હારા ખેલ કરતા એમ લાગે. એટલે હારું મને લાગે એટલે મને ઓટ ઓટ ઓણો ત્યાં ઓટ આલે નથી. મને યાર આવ્યો હે હારું આણે બે ઓણે ભાભી હારું હારી લાગતી હતી, હારું ચમ આમ થયું? અને એનો દિયર એને હારું એ તો હારો ઓઢો તો મેં બાયડી લઈ આલી. મને હારું એવું લાગે ને કે કાળી કાળી લઈ આલી એટલે તમથી કરતો. મને સારું લાગે હારા કાળી લઈ આલી એટલે હારો ઓણે જ ખેલ કર્યો લાગે. હારા પેલે બિહારી ને બધા નાટકો કરતા એટલે હારું ભૂલ જ લાગે મને. ઓણે જ જે કર્યું એ કર્યું. હારો ના આવા દે આજે તો. પેલો ભાભીનો ઘરવાળો હતો ને એની ઘણી બોટલો આલી, બે બોટલો તો પી ગયો હે, હારી ઓછી પડી હોય. આજે મારા હારાને એકની છોડવા નથી મારે. આજે તો પેલી પીળી સભી ને પેલી બે આવી ને આની તો હાજર હારે ખચ્ચર ફાડી નાખો. આવા દે આજે મારા ગામની શેરીએ એ ફાડી નાખો ને તોડી નાખો ને જેમ કરું કે તોડી જ નાખો આજે તો.
અરે બિહારી, આગળ તો ઘર આવે યાર.
हाँ, आगे तो काले सरपंच का घर आता है। वो बंदे बंदे नहीं बुलाएंगे, मारेंगे तो हमको।
ના, એ માણસો તો એને ના બોલાયા, કેમ કે આપણા જોડે સત્યોભાઈ છે ભાઈ, આપણે બીવાની શું જરૂર છે બિહારી?
ना ना ना, मुझे भरोसा नहीं होता, साला मारेगा तो केड़ो बेड़ो बाजी नाखेगा मेरी। मैं तो नहीं आता। चलो मैं नहीं नहीं नहीं,
યાર બિહારી, અરે યાર જવું પડે તો હવે સત્યોભાઈ બહુ જોરદાર માણસ છે યાર.
पर मुझे बीक लगता है, केड़ो हेड़ो बाजी नाखेगा तो वो।
નહીં નહીં, ના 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 ના, એવું ના થાય યાર બિહારી, હું ને તમારા હાથે, તમે ટેન્શન હું કરો યાર, બરાબર?
हाँ तो हेड़ो ताने जाइए।
અને સરપંચ તો હવે તો બી ગયો મને લાગે ગયો કે તો આપણો વરઘોડો નીકળવાનો હતો, એ ગયો કે તો નહેરે નહીં.
પાછો આપણા ખોપથી પાછો બીટ્યો બીયો હની
હા, આપણે જોડે પેલો કોણ હે? સત્યોભાઈ ગેંગસ્ટર હે, બહુ ખતરનાક, ખબર હે તમને?
સત્યોડોન. હા હા હા, સમજી.
તો તમે બિહારી બીઓ નથી યાર?
ના, બીજા દેશમાં આયા એટલે બીક લાગતા હે થોડા થોડા.
અરે યાર બિહારી, હું કઈ રીતે તમને સમજાવું યાર? આપણા જોડે સત્યોભાઈ હે, સત્યોભાઈના માણસો બધે રસ્તા પર મેલેલા છે, એ બીવાની કોઈ જરૂર નથી. એથી નીકળી જાઉં, ડાન્સ કરતા કરતા જાઉં એવું લાગે તો.
હા તો માણસ મેલેલા હોય તો વાંધો નથી પછી,
અને કાળિયા સરપંચના ઘરે ગાડીથી. અરે આપણા માણસો મેલેલા ઠેર ઠેર બધી જગ્યાએ, તમારે બીવાની કોઈ જરૂર નથી.
પણ પાછો કાળિયાનો એ ભરોસો નથી, કાળિયા કા ભરોસા નહીં હે પાછા.
અરે યાર કાળિયો બાળિયો કોઈ કશું નહીં, કાળિયા પાડ દીધો આપણે. કેમ કેમ પાડ્યો તને ખબર તો? પાડતે વાર લાગી કાળિયાને બિહારી.
ના,
તો પછી
हमने चूंटनी में उड़ाया है उसको, मगर उसका कोई प्लानिंग प्लानिंग तो नहीं है हमको उड़ाने का?
અરે યાર બિહારી, ટેન્શન ના લો યાર. ઠેર ઠેર જગ્યાએ બધી જગ્યાએ માણસો મેં લીધેલા હે યાર બિહારી.
आप समझ क्यों नहीं रहे हो? માણસ હોય તો વાંધો નથી, નકર સાલા આમાં કેવું થાય છે પાછું, આપણા ટોટિયા બોટિયા ભાગી નાખેંગા તો લોસા પડેંગા.
અરે આપણા હાથ નહીં આલ્યા, પાડી દેવું બે જણા.
હા તો આલે, હા આપણા વાત હાચી, પણ હાળા પેલા 5-6 लोग हो गए तो हमको तो કેડો બેડો ભાગી નાખેંગા ના.
અરે ના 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 બિહારી, કઈ એવું કશું ના હોય, તમે ખોટા બીવો છો. એ તો ગમમાં હોય, આ રીજિયાના ગમમાં. બિહારી, ગાડી આવે છે પાછળ. અરે પણ ગાડીથી બસ તારે જો ચૂક ઉડાડ દે તમને શું કરું? પેલો કાળિયો સરપંચ ભાઈ મારે કોને?
એ વાત તો સાચી, પણ હાળી તમારા ગુજરાતમાં અટકળિયા ગાડીઓ વધી ગઈ છે.
અરે વિકાસ જ એવું થાય અમારા ગુજરાતમાં.
પૈસા પૈસા વધારે આવે એટલે.
અરે મોદી સાહેબ બેઠેલો અમારે આગળ, પીવાની અમારે કોઈ જરૂરત નથી હોતી.
ના ના, હાચી વાત, હાચી વાત. हमारे भी योगी साहब है पासा, જે વાત એવા नहीं है। हमारे बिहार में भी योगी भाई का राज चलता है, पैसे का और जनता का फुल भला करते हैं।
હા, પણ સરકાર તો એક જ છે ને, ભાજપ સરકાર.
હા, સરકાર તો એક જ, આપણે બધા એક છીએ ને, એવી રીતે બધા એક છે.
હા,
પીળી સભી ને બિહારી તો નહીં છોડું આજે. પીળી સભી ને બિહારી તો આજે છોડું જ નહીં, હાળાને પાડી જ દઉં. અહીંયા જનતા રહેવું મારે. આવા તો હા, આવા તો આટલા જનતા રહ્યું.
કાળિયા સરપંચ ઘર આવી ગઈ ભાઈ હવે બિહારી.
હાળું મેરે કો તો ધક ધક હો રહેલા હે.
અરે કઈ બીવાની જરૂર નથી, ખાલી હેડો યાર બિહારી.
પેલા હારા આવીશ આજે તો પાડી જ દઉં હારણ. આજે તો ગબડાઈ જ દેવાય મારે. આવા દે આજે તો બે પીળી સભી નહીં, પેલો બિહારી તો હારા ગબડાઈ જ દેવાય. આવા દે હારણ, આજે હંતાઈ જ રહ્યું, આટલે જ હંતાઈ રહેવું મારે.
હારો સરપંચ કાળિયો તો જોવાથી મળતો, ટેન્શન જેવું તો હે નહીં.
આખી વાતે કશું દેખ નહીં મળે.
બરોબર બરોબર બરોબર. ચો નીકળે તમે બે આજે જો છો તમે આગળ, હું ઊભો છું અહીંયા.
કાલિયા કાલિયા, મુझे कुछ नहीं पता।
મારા અંગત ગદ્દારી જેમ કરી બોલો બરાબર.
जब से पूछो, जब से, जब से पूछो।
ના સરપંચ ના કાળિયા.
અરે ઉભા રહો, બરાબર. તમે કેવો વરઘોડો લઈને આવો જોવું આવે તમે વરઘોડો લઈ.
कालिया तुझे देख लूंगा, कालिया कालिया तुझे देख लूंगा।
હા, આવો આવો, હું અહીંયા જ બેઠો છું. તમે વરઘોડો કેવો લઈને આવો મારા ગામમાં? હારી ભાભીની ને હાભીની બધી સુંદરી નાખું તમે છો.
જીગા, તાર ભાભીને કેટલી વાર હે બુપાડ?
હા ભાભી,
એ આઈ 2 મિનિટ, 5 મિનિટ.
કેટલી વાર હજુ?
આ ખાલી મેકઅપ એકલું થોડુંક કર લઉં.
ચાલ
તમે તો પૈસા થી આલે કશું નહીં, પણ સરપંચ સાહેબ આલીને જેલા તે હારું એમ કહો ને.
જલ્દી આવો, હેડો જવાનું આપણે.
5 મિનિટ એમ કીધું ને, ઉતાવળ નહીં કરતા. તમારે ચોક જવાનું હોય તો હું કેવું બધી તૈયાર કરી આલે? મારે કોણ તૈયાર કરી આલે?
ઓને વધારે વાર લાગે તૈયાર થવામાં.
હાસી વાત
આપણે તો આ બુશર્ટ પહેર્યું, ધોતી પહેર્યું, હેડ્યા.
હેડ્યા.
તમને કોણ જોવે તો?
તું પાછી અટકોળિયા નાસ્તી નહીં તો હજી ના હમણાં તૈયાર તો થઈ, લાલી લુપીક બુપીક બધું લગાવી પણ.
ઓ દેખાતો નથી,
ના સુવે પડે. મારે જીગાભાઈ લગન હે,
દેખાતો એ નથી. તો અહીંયા દરવાજો બંધ,
મારે જીગાભાઈ લગન નથી નાસવાનું, એટલે તૈયારી કરવી પડે હમણાંથી.
આ બૈરો તો લવાય જ નહીં.
સાચી વાત.
रुको जरा, सबर करो।
કેટલી વાર ભાભી?
એ આઈ 2 મિનિટ ઝપત કરો.
પણ કેટલી વાર આટલી બધી?
હોણાને હને ઉતાવળ હે.
મારે તૈયાર નહીં થવું પડે, નાસવાનું હતું હજીને. કમ્પ્લીટ દેખાવું હાલ. થોડુંક આ મેકઅપ કાળો કાળો થઈ ગયો, કંઈ નહીં, આપણે થોડું રંગ થઈ ગયા.
એ હારું હેડ, રાગીરી નાઈ તાણ.
ઓહો, આજ તો મસ્ત દેખાવું. મારે તો આજ તો રોલો રોલો પડી જવાના. કેવી લાગુ હું લે, કો તો ખરા બે જણા.
અરે જીગા, હું લ્યા?
ભાભી જબરતી હતી.
તાણે રોલો રોલો પાડ્યા સરપંચની વરઘોડામાં તો.
હા તે
આ તો નકાળો માકઅપ સોપડી નાઈ હે.
આ તમે આ શું પહેર્યું? આ ધોત્યું ને
આ તો ધોત્યું તો પહેરવું પડે ને, ડોહન છે હું.
પૈસા આલ્યા તો પીવાનું પીઝા. કપડો બપડો લાવ્યો હોત તો થોડું સારું નહીં લાગતું? આ હું કેવી દેખાઉં?
હવ, કપડા પહેરે છે પાછો.
આવો કાળીએ સરપંચ જીત્યો હોત તો એમાં બંગડીઓ લઈ આલતી. આ તમે લઈ આલી હોત તો પીવાનું પીઝા એવું.
પી પીને તો એ દોર આવ્યો હમી.
તાર તાર
લે, મોડું થાય, પેલા વરઘોડામાં જવાનું છે.
લે
લે હેડો. આ તમે આ શું પહેર્યું? મને તો શરમ લાગે તમારા હંગાત આવવાથી.
આ તો મસ્ત લાગે હે તાર ચેટલું.
લઈ જાઓ લઈ જાઓ રાડ બાબા.
મેં તો બીજો ધણી બનાવ્યો હોત તો મને થોડું સારું લાગતું.
આબુ હે કે ઘેર રહેવું હે?
આબુ હે.
લેડો ઉતાવળ રાખો જવાનું.
લે, મોડું થાય. આ તો જોર ના શું હે જીગા,
હા એમ જ કર.
મોડું થાય.
લે હેડો.
લેડો ઉતાવળ રાખો ફટાફટ.
હવ, અને પાછી તું અટકોળિયા કૂદતી નહીં હે?
તાણ હું લેવા જઈએ અહીં? આપણે તો કૂદવું નહીં પડે.
પણ અટકોળિયા કૂદવાનું માણસો છે, દારૂડિયા નારુડિયા આવી માણસો.
તો માણસો કેટલા બધા?
જતી રહું પાછી.
અમે તૈયાર છીએ તે તું હેડ નહીં.
હું તો અમને આમ કૂદે તો હા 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 હા
સરપંચની જોયા વગર તની ગોડા થઈ જાય જોઈ જોઈ.
કૂદવું તો પડે ને. હું લેવા જઈએ અહીં?
અટકોળિયા નહીં કૂદતી.
કૂદવું જ પડશે.
હારું હેડ.
હા એમ.
લેડો
જીગાવાની જોજે. હા, અટકોળિયા કૂદે આ તો.
તમે તો પીતા નહીં. હું કીધું પીતા નહીં.
ના, હું તો નથી પીવાનો, તું હેડ.
હા એમ પીતા હોય તો મને લીની નહીં જતા હશે.
લેડો ને આપણે તો ફટાફટ ઉતાવળ રાખો યાર. તો ને તમારી બે લડાઈ મત પૂરો થઈ જવાનો દાડો.
रुको जरा, सबर करो।